જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભગવાનનું માતૃવાત્સલ્ય. માગે અને તરત આપી દે એ માં નહીં, પરંતુ માગ્યા પછી ના પાડે એ સાચી માં છે. નાનું બાળક છે ને, એને ગળ્યું બહુ ભાવે, એટલે વારંવાર મા પાસે ગળ્યું માગે કે માં મને ગળ્યું આપો, પરંતુ માં ના પાડે કે બેટા કાલે જ ખાધું તું ગળ્યું, આજે તને નહીં મળે. કારણ કે માને ખબર છે કે વારંવાર આને ગળ્યું આપવામાં આવશે તો આના દાંત બગડશે, આનું શરીર બગડશે, એટલે એ ના પાડી દે. અંગ્રેજીમાં એક સુંદર મજાની કહેવત છે, jam yesterday jam tomorrow, no jam today. આજે તમને જામ કે સ્વીટ નહીં મળે. હોટલની અંદર જ્યારે આપણે જઈએ ત્યારે જેવો ઓર્ડર આપીએ અને જેનો આપીએ, ગુલાબજાંબુ, રસગુલ્લા, જે માગીએ એ તરત હાજર કરી દે. જ્યારે માં તરત હાજર નથી કરતી, એ ના પાડે કે આ તારે લાયક નથી, તારું શરીર બગડે. અને હોટલમાં જ્યારે આપણે ખાઈને આવીએ છીએ ત્યારે શરીર બગડે ત્યારે આપણને એમ થાય કે એટલું બધું ગળ્યું ખાધું ન હોત તો સારું હતું, પરંતુ માં એ આપણું શરીર બગાડવા નથી દેતી. આટલું માતૃવાત્સલ્ય આપણા જીવન ઉપર માનું હંમેશા રહ્યું છે. એટલે જ આપણે કહીએ છીએ ને, જનની ની જોડ સખી નહીં જડે રે લોલ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી છે મોરી માત રે, જનની ની જોડ સખી નહીં જડે રે લોલ. આવો માનો પ્રેમ હંમેશા આપણી ઉપર જળવાતો હોય છે. પાંડુરંગ આઠવલેજી પણ સુંદર મજાની ગૂઢ વાત આપણને આ રીતે કરતા હોય છે કે હોટલવાળા છે એ આપણને ગમે ત્યારે જે ઓર્ડર આપો તે આપી દે છે, પરંતુ માં એ આપતી નથી. બસ એવા જ આપણા ભગવાન છે. આપણે ઘણી વખત જપ તપ એટલી બધી પૂજા વ્રત કરીએ અને ત્યારે આપણા મનમાં એમ થાય કે હું આટલું બધું પૂજા કરું છું, આટલા વ્રત કરું છું, મને મળતું કેમ નથી કંઈ, આપણી ઈચ્છા પૂરી કેમ નથી થતી? ત્યારે સમજવું કે ભગવાન છે ને એ માતૃવત્સલ આપણી ઉપર એ ધરાવી રહ્યા છે. એ વિચારી રહ્યા છે કે જે આ મારો દીકરો માગે છે ને એને યોગ્ય નથી, એનો સમય આવે ત્યારે એને હું જરૂર આપીશ. એટલે ઘણી વખત આપણા જપ તપનું જો ફળ આપણને મળતું ન હોય તો ચિંતા કરવાની કશી જરૂર નથી. એ માનવું કે ભગવાનનો માતૃપ્રેમ આપણી ઉપર જળવાઈ રહ્યો છે. એ જ્યારે સમય યોગ્ય સમય આવશે ત્યારે આપણને જરૂર મા બનીને આપશે. મા ભલે આજે મીઠાઈ નથી આપતી, પરંતુ બીજા દિવસે એ જરૂર બાળકને નજીક બોલાવી અને મીઠાઈ આપશે અને ગળ્યું મોઢું જરૂર કરાવશે. ત્યારે ભગવાન ઉપર આપણો પ્રેમ અટળ અને નિશ્ચય રીતે જળવાઈ રહે એ માટે ભગવાનને યાદ નિયમિત રીતે કરવા જોઈએ, નહીં કે ફળની આશાએ. આપણે તો કોઈ કોઈ પણ કાર્ય કરીએ તો ફળની ઈચ્છા પહેલાં રાખીએ, હે ભગવાન હું આ કામ કરું છું તો મને આ મળી જાય, પરંતુ એ ભગવાન આપણને તરત દેતા નથી, કારણ કે ભગવાન માની જગ્યાએ બેસી આપણું સંપૂર્ણ રીતે નિરીક્ષણ કરી રહ્યા છે. જય યોગેશ્વર.